આ ભૂમિએ અનેક રત્નો પેદા કર્યા છે. દીકરો જેમ પોતાનું કુળ દીપાવવા મરી ફીટે, એમ એ ગૌરવશાળી વીર ભૂમિને ઉજ્જવળ અને કીર્તિવંત બનાવવા અનેક નર નારીઓએ પોતાનો પ્રાણ અર્પી અને પોતાના નામ અમર કર્યા છે અને માણસો એમનું નામ સાંભળીને ગર્વ લે છે. સુકૃત્ય કરનારની વાતો જનતા રસપૂર્વક સાંભળે છે. એમાં નરબંકા નરરત્નોની વાતો ગામે ગામ ઘરના વૃદ્ધ માણસો પોતાના બાળ બચ્ચાઓને રસપૂર્વક કહી સંભળાવતા અને એની સાક્ષી રૂપે ગામને પાદર ઉભેલા પાળિયાઓ, સતીઓના પંજા અને બીજી અનેક નિશાનીઓ બતાવતા. આવી વાતો એ આપણો જૂનો ઇતિહાસ છે, એ આપણો જૂનો વારસો. ઉષાની સાડી પછવાડેથી ડોક્યું કરતા બાળ રવિના કિરણોમાં કે સંતાઈ જવાની તૈયારીમાં દોડી જતા હાંજના નમતા સૂર્યની આનાપનામાં કોઈ પણ ગામને પાદર ફરવા નીકળો તો અનેક જાતના પાળિયા, ખાંભીઓ, પંજા, દેરીઓ તમને આકર્ષશે અને એની સાથે સાથે પોતાની શૌર્ય કથાઓની સાક્ષી મૂંગા મૂંગા પૂરશે. એવી અનેક કથાઓ આ પાળિયાઓ હાચવીને બેઠા છે. એ મૂંગી ભાષાને ઉકેલનાર કોઈ નરબંકો કે વીર રત્ન લોકોની સામે રજૂ કરે અને એની સાક્ષી પેલા સાધનો કે જે મૂંગા મૂંગાઈ પૂરે છે. સોરઠના ઘણા રત્નો લડાઈ, ધીંગાણા કે મારામારીના પ્રસંગે મર્યા પછી પણ ધડ લડતા અને શૌર્ય દાખવતા. એ શૌર્ય હજુ એ પાળિયાઓમાં સેંકડો વર્ષ વીત્યા છતાંય જ્યારે તમે એને જોવો ત્યારે આ જાણે હમણાં જ બન્યું હોય એવું લાગે. આપણા લોક સાહિત્યમાં પ્રેમરસ છે તો શૌર્યરસ પણ છે, શૃંગાર રસ છે તો સામે વીરતા રસ પણ છે. બધા જ પ્રકારના રસોનું વર્ણન કરતું આપણા લોક સાહિત્ય કે જેની અંદર એવા પણ કિસ્સાઓ છે કે જેમાં કોઈ પુરુષ સ્ત્રીની પ્રત્યે આસક્ત થયો હોય અને અંતે એ સ્ત્રીના શાપનો કે પછી એની બદદુઆનો ભોગ બન્યો હોય. સિક્કાની બે બાજુ હોય એમ એવા પણ કિસ્સાઓ છે કે જેની અંદર સ્ત્રી પુરુષ પ્રત્યે આસક્ત થઈ હોય પણ પુરુષ પોતાનું શીલ છે એને નથી છોડતા. જોગીદાસ ખુમાણનો દાખલો તો ખૂબ જાણીતું ઉદાહરણ છે. એમ છતાં જે કચ્છની ધરા છે એમાં પણ આવો જ એક કિસ્સો બનેલો છે કે જેમાં એક પુરુષ પોતાનો પ્રાણનો ત્યાગ કરી દે એમ છતાં પોતાનું શીલ ના છોડે. કદાચ આપણે સાહિત્યનો પહેલો એવો કિસ્સો પણ હોય કે જેમાં પુરુષ પોતાનું મૃત્યુ પસંદ કરે પણ પોતાનું શીલ ના છોડે. આ જ વીર પુરુષની વાત આજે આપણે સાંભળવાના છીએ કે જેને દુલેરાય કારણીએ શબ્દરૂપ આપેલ છે. રતાડિયાના જાગીરદાર મેરામણજી ખળા ભરવાનો વખત હોવાથી પોતાના જાંબુડી ગામે આવેલા હતા. જાંબુડીથી ચકાર જવું હોય તો માત્ર એક જ નદી ઓળંગવી પડે, એમ છતાં કચ્છી ભાષામાં ચકાર જાંબુડી સાથે જ બોલાય. મેરામણજીને જાંબુડીથી કંઈક કામ પ્રસંગે ચકાર જવું પડ્યું. તસતસતી ઇજાર ઉપર એમણે રેશમી ભેટ બાંધેલી હતી અને ભેટમાં છુરીનો જોટો શોભી રહ્યો હતો. અંગ ઉપર પહેરેલું કમાનદાર કેડિયું જાણે કે તૂટું તૂટું થતું હોય એવો એમનો ભરાવદાર સીનો દુશ્મનોના કાળજા કંપાવી દેવાને બસ હતો. મસ્તક ઉપર પેચવાળો અને મરોડદાર મોરાવાળો કચ્છી ફેટો એમના કુદરતી સૌંદર્યમાં કંઈક ઓર જ ઉમેરો કરી રહ્યો હતો. બાંધી દડીનો એમનો સુદૃઢ અને મોહક બાંધો ચકાર ગામમાં નવીન છાપ પાડી રહ્યો હતો. કમરે લટકતી રૂપાની મૂઠવાળી રૂપાળી તલવાર અને હાથમાં પિત્તળના બંધાવાળી લાકડી લઈ અને મેરામણજી ચાલ્યા આવતા હતા અને ચકારમાં જાણે નવો ચંદ્ર ઉગ્યો હોય એમ ઘડીભર ભાસ થતો હતો.
મેરામણજીના મનોહર શરીર ઉપર એક સ્ત્રીએ મીટ માંડી અને પ્રથમ નજરે જ એના અંગે અંગમાં કામનો જ્વર પસરી ઉઠ્યો. મેરામણજીની છટાએ એ સ્ત્રી ઉપર કાતિલ કટારીનું કામ કર્યું. કોઈ પણ જોખમે મેરામણજી પાસે પ્રેમ યાચના કરવાનો એણે નિશ્ચય કર્યો. જરૂરી કામનું બહાનું દઈ અને મેરામણજીને બોલાવી લાવવા એણે પોતાની સખીને મોકલી અને ખરેખરું કામ હશે એમ ધારી અને મેરામણજી એ સ્ત્રીના ઘરે ચાલી આવ્યા. આ સ્ત્રી બને એટલા શણગાર સજી અને એમની વાટ જોતી બેઠી. જો કે સૌંદર્ય તો એનામાં ફાટાફાટ હતું, જાણે કુદરતી બક્ષિસ હોય એટલું એનું સૌંદર્ય હતું. આ બાઈનું ફાટ ફાટ થતું યૌવન, મનમોહક મુખમુદ્રા અને હરિણી સમો તનમનાટ જોનારના મનમાં અનિષ્ટ વાસનાઓ જગાડવા માટે બસ હતો. કાળી ઓઢણી વચ્ચેથી દેખાતું એનું સુંદર મુખાવિદ જાણે શ્યામ વાદળાઓની ઘટામાં ચંદ્ર ન હોય એવું જ લાગતું હતું. મેરામણજીને આવતા જોઈ અને ઇન્દુના ઉદયથી જેમ કુમુદિની નાચી ઉઠે એમ ઉઠીને હામી ગઈ અને પ્રથમથી જ બિછાવી રાખેલા ચાકડા ઉપર બેસવા લાડઘેલા અવાજે જણાવ્યું. મેરામણજી એકલી બેઠેલી યુવાન સ્ત્રીને જોઈ જરાવાર વિચારમાં પડી ગયા, પણ આવ્યા એટલે બેસવું જોઈએ એમ ધારી અને બેસી ગયા. સામે પાણીનો લોટો રાખી અને બાઈએ પણ પોતાનું આસન લીધું. થોડી વાર સુધી મૌન છવાઈ ગયું. કોઈથી કશું બોલી શકાયું નહીં. આખરે મેરામણજીએ એ મૌનનો ભંગ કર્યો. મારું કોને કામ છે? કામ વિના કોઈ ઓછા જ તેડાવે? તે સ્ત્રીના મુખ ઉપર શરમના શેરડા પડ્યા. આવો જવાબ સાંભળી અને મેરામણજીને વહેમ તો પડ્યો, પણ હવે આ બલાને શી રીતે ટાળવી એના વિચારમાં એ મૂંઝાવા લાગ્યા. બેન, કામ હોય ઈ જણાવો, મારાથી હવે વધારે ખોટી થવાય એમ નથી. આ બેન શબ્દ સાંભળી અને સ્ત્રીના હૃદયમાં ઉકળતું તેલ રેડાયું, તો પણ હિંમત ધરીને બોલી, મારે એક જરૂરી કાગળ લખાવવો છે. તમારે કાગળ લખાવવો હશે ને તો હું ફરી કોઈક વાર આવીશ. હમણાં તો મારે તરત જ જાંબુડી જવાનું છે, એટલે બેસી શકાય એમ નથી. ઠાકોર, તમારે બેસવું પણ પડશે અને આજની રાત અહીંયા જ ગુજારવી પડશે. આ સ્ત્રીએ નિર્લજ્જપણે જણાવ્યું અને શબ્દે શબ્દમાંથી એવો ધ્વનિ નીકળતો હતો કે મેરામણજી પોતે શરમના માયરા અડધા થઈ જતા હતા. એમણે ધાર્યું કે હવે ચોખ્ખું કહી દીધા વિના ચાલે એમ નથી. એથી જરા કરડી નજર કરીને બોલ્યા, માતા, તમે તો અમારા માતાજી કહેવાઓ અને અમારે તો તમારી પૂજા કરવી જોઈએ. તમારા ઉપર કુદ્રષ્ટિ કરીએ તો અમારો સત્યાનાશ વળી જાય. આ સાંભળીને સ્ત્રી ક્રોધથી લાલચોળ થઈ ગઈ અને ભવા ચડાવીને અગ્નિ ઝરતી આંખે બોલી, દરબાર મને તરછોડી પસ્તાવું પડશે. માફ કરો માતાજી. આમ કહીને મેરામણજી તરત ત્યાંથી બહાર નીકળી ગયા અને ચકારનું કામ પણ પડતું મૂકી અને જાંબુડી તરફ ચાલતા થયા. પણ જાંબુડી પહોંચતા જ મેરામણજીના પેટમાં શોનું દરદ ઉપડ્યું. જાણે છરીથી આંતરડા કપાતા હોય એવી અસહ્ય વેદના જાગી અને તે અનેક ઔષધિઓ કરવા છતાં કોઈ પણ પ્રકારે ન મટી. પેટના શૂળથી મેરામણજી તરફડવા લાગ્યા. જમીન અને આસમાન જાણે એક થઈ જતા હોય એવી પીડા. મૃત્યુના પડઘા મેરામણજીના કાને પડવા લાગ્યા.
એ સમયે ચકારમાં તેડવા આવેલી પેલી સ્ત્રીની સખી પાછી આવી અને મેરામણજીને કહેવા લાગી, તમારું દરદ મારી સખીની દવા કરો તો હમણાં જ મટી જાય એમ છે. બેન, તારી સખીની દવા મને કામ આવી શકે એમ નથી, માટે મહેરબાની કરીને મને સુખેથી મરવા દે. મેરામણજીએ ખાટલા ઉપર તરફડતા તરફડતા ઉત્તર આપ્યો. આવેલી સ્ત્રી આ સાંભળી અને શરમાઈને ચાલી ગઈ. એ જોઈ પાસે બેઠેલા સારવાર કરનાર માણસોએ આનો ભેદ પૂછતા મેરામણજીએ બધી હકીકત કહી સંભળાવી. મેરામણજીને એમનો પોતાનો આગ્રહ છોડી દેવા પણ કોઈ કોઈ સમજાવવા લાગ્યા, પણ મેરામણજી જેવો ખરો રાજપૂત બેટો આ ભૂથલી જાય તો પણ એ પાપી પંથમાં એક પગલું પણ માંડવા તૈયાર નહોતો. આખરે એ જ વ્યાધિમાં મેરામણજીએ પોતાનો દેહ છોડ્યો અને બીજી તરફ પેલી સ્ત્રીએ પણ તે જ વખતે મૃત્યુ પામી. મરણ પછી પણ એ સ્ત્રી એમને છોડે એમ હતી નહીં અને મેરામણજીના કુટુંબીઓને અનેક રીતે પિચાશોનીમાં રહીને પણ સંતાપવા લાગી, એમના શરીરમાં પ્રવેશ કરી અને ધૂણવા લાગી. મેરામણજીના વંશજોએ એના જીવની ગતિ માટે વિધિપૂર્વક ક્રિયા કરી અને એ સ્ત્રીની ઈચ્છા મુજબ એની મૂર્તિને પોતાને ત્યાં પધરાવી અને આજ પણ એના વંશજો એની પૂજા કરે છે. કાળી ચૌદશને દિવસે ધૂપ દીપ નૈવેદ્ય ધરે છે અને તેને માતા તરીકે ઓળખાવે છે. પોતાના શીલના પરિપાલન માટે જીવનની એક કોડી જેટલી પણ દરકાર ન કરતા મૃત્યુમુખમાં અડગપણે ઝંપલાવનાર સાચા વીર રાજપૂત વીર મેરામણજી, ધન્ય હો તારી ટેકને. આવા તો કેટલાય કિસ્સા આપણા સાહિત્યમાં પડેલા છે, બસ આપણે એને ફંફોડવાની અને એને લોકો સુધી લાવવાની જરૂર છે. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.